એક જ દિવસે ઈદ અને દિવાળી બે ભેગું થઈ ગયું. જંગલેશ્વરમાં આવી અને કોઈ ભૂખો માણા પાછો નહીં જાય એની ગેરંટી અમે આપી છે.
આ હિન્દુ છે અને આ મુસ્લિમ છે. અત્યારે તમે જોઈ શકો છો આમાં કોણ હિન્દુ છે અને કોણ મુસ્લિમ.
વાળા પાડી રહ્યા છે રાજનીતિના નામે, એના ચહેરા ઉપર ખૂબ મોટી આ એક લપડાક.
જે આઝાદી પહેલા અંગ્રેજોએ જોયો હતો એ જ એ જ એ જ હિન્દુ મુસ્લિમની એકતા અત્યારે અહીંયા બીજી વાર આ સરકારે જોઈ છે.
જરા જરા દ્યો બધા, ખાલી દ્યો. તમારા મીડિયાએ બહુ કામ કર્યું છે અમારું ભાઈ.
એ ભાઈ,
હાલો હાલો ભાઈ, હાલો હાલો.
મીડિયાએ અમારું બહુ સારું કામ કર્યું છે ભાઈ.
રાજકોટ શહેરની અંદર છેલ્લા ઘણા સમયથી આ જંગલેશ્વરની ડિમોલેશનની જે ચર્ચા હાલતી હતી એ ચર્ચાનો ક્યાંક ને ક્યાંક નેવું દિવસ માટે અંત આવ્યો છે અને ChakrawatNews આજે રાજકોટના જંગલેશ્વર વિસ્તારની અંદર જે આ દિવાળી અને ઈદ મોહરમ જેવો જે માહોલ છે એના દ્રશ્યો હું તમને મારા કેમેરામેનને કહીશ કે સીધા બતાવશે. ખૂબ મોટી રેલી સ્વરૂપે અહીંયા લોકો આગળ જે દરગાહ છે ત્યાં ચાદર ચડાવવા માટે હિન્દુ અને મુસ્લિમ બંને કોમના લોકો ત્યાં અત્યારે પહોંચી રહ્યા છે અને ખૂબ વિશાળ સંખ્યામાં હિન્દુ મુસ્લિમ એકતાના જે દર્શન અહીંયા થઈ રહ્યા છે. મારી સાથે મયુરભાઈ કરીને જે ભાઈ છે, હું લાલભાઈ આહિર, હું એમને પૂછવા માંગીશ કે આ ડિમોલેશન જે હાઈકોર્ટ દ્વારા અટકાવવામાં આવ્યું છે, જંગલેશ્વર વિસ્તારના લોકોના ચહેરા ઉપર કેટલી ખુશીની લાગણી છે?
આજ તો ટૂંકામાં તમને કહું તો એક જ દિવસે ઈદ અને દિવાળી બે ભેગું થઈ ગયું. અને જંગલેશ્વરનું જે માનસિકતા એવી હતી કોઈને કે જંગલેશ્વર ખરાબ વિસ્તાર છે, આ છે, જે છે, એ આજે તમે બધાએ જોઈ લ્યો. જંગલેશ્વરમાં આવી અને કોઈ ભૂખો માણા પાછો નહીં જાય એની ગેરંટી અમે આપી છે, બરાબર? અને આમને બધા ઉપરવાળાની મહેરબાનીથી બધા ભેગા રહીએ અને આમને જાહેર જીવન હજી પણ આગળ આવેલું જાય પેઢી દર પેઢી, બસ એ જ પ્રાર્થના.
લાલભાઈ લાલભાઈ લાવડિયાભાઈ સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સ છે, ઘણા બધા વિડીયો એમના પણ વાયરલ થયા છે, એમણે પણ ભરપૂર પ્રયાસ કર્યા છે ક્યાંક ને ક્યાંક આ ડિમોલેશનને અટકાવવા માટે. આપણી સાથે મુન્નાભાઈ છે,
ના ના હાલ
એમની સાથે પણ વાત કરીશું કે આજે કેટલો આનંદનો દિવસ છે.
હું આનંદ કરતા ત્રાણુંની સાલ પછી જો મેં મારા મનની અંદરમાં ખુશી જોઈ હોય તો આજે આ બધા ભાઈઓને સાથે રાખીને, બરાબર, કે આજે જે સમાજની અંદરમાં એમ કહેવાય છે કે આ હિન્દુ છે અને આ મુસ્લિમ છે. અત્યારે તમે જોઈ શકો છો આમાં કોણ હિન્દુ છે અને કોણ મુસ્લિમ છે. આમાં તમે મને મુસ્લિમ કહી શકો છો કે આને હિન્દુ કહી શકો છો? એટલે કુદરત
બોલો રામનાથ દાદાની. ખૂબ ખૂબ મોટી લપડાક. ચક્રવાત ન્યૂઝના માધ્યમથી હું અહીંયાથી કહેવા માંગુ છું કે ધાર્મિકના જે વાળા પાડી રહ્યા છે રાજનીતિના નામે, એના ચહેરા ઉપર ખૂબ મોટી આ એક લપડાક છે. અહીંયાથી આ લોકો આપી રહ્યા છે જે પોતાના મતો મેળવવા માટે જે જ્ઞાતિ જાતિના અને ધર્મના જે વાળા પાડી રહ્યા છે. Jungleshwar વિસ્તાર, હું પૂરી ગુજરાતની જનતાને કહેવા માંગુ છું અહીંયાથી કે આ જે એક સંપ છે, આ જે લોકો અહીંયા એક ભાઈચારાની ભાવનાથી રહે છે, આ એક પૂરા ગુજરાત માટે પૂરું ઉદાહરણ રૂપ પાડે એવું આ વાતાવરણ અત્યારે ક્યાંક Jungleshwar વિસ્તારની અંદર ઊભું થયું છે. આપણી સાથે એક બીજા ભાઈ છે, એમની સાથે ઇરફાનભાઈ છે, એમની સાથે પણ વાત કરશું કે આ ડિમોલેશન જે અટકાવવામાં આવ્યું છે નેવું દિવસ માટે, અને ક્યાંક ને ક્યાંક હાઈકોર્ટે સરકારને એવી ટકોર પણ કરી છે કે લોકોને બે ઘર બનાવતા પહેલા એમને ક્યાંક પુનઃ વસવાટનો આપ વિચાર કરો, ત્યારે કેટલી ખુશીની લાગણી આ આ વિસ્તારના લોકોમાં છે. આપણે એમની સાથે વાત કરશું.
હું બસ આખા રાજકોટ વાસીઓને એટલું જ કહેવા માંગુ છું કે તમારે ઈદ અને દિવાળી જો એક સાથે જોવી હોય તો Jungleshwar વિસ્તારમાં આવીને જોઈ શકો છો. આ એક અમારી ખુશીની બહુ વાત છે. આ એક સચ્ચાઈની જીત છે આ.
આપણી સાથે અફઝલભાઈ રાવમાં છે, તો હું એમને એ વાત પૂછવા માંગુ છું કે સરકારે હાઈકોર્ટે જ્યારે નેવું દિવસનો સ્ટે આપ્યો છે અને હાઈકોર્ટે સરકારને એવી ટકોર કરી છે કે આ લોકોના પુનર્વસન માટે પેલા વિચારે, મતલબ કે ઘરની બદલામાં ઘર દેવામાં આવે, આ ચુકાદાથી કેટલી ખુશીનો માહોલ છે?
હું તમને સૌ પ્રથમ તો વિગતવાર જાહેર જાહેર માહિતી આપી દઉં. ત્રણ મહિનાની જે મુદત રહીને એ જીઆરટીમાં એપેલેટ થવા માટેની અને અમારી વિસ્તારને રેગ્યુલેટ કરવા માટેની છે. ત્રણ મહિનાનો સ્ટે નથી. અમારી સૌથી પહેલવેલી જીત એ છે કે કલેક્ટરે પોતાની તાનાશાહી પૂર્વક જે બેસો બેની નોટિસ આપી હતી ને એ હાઈકોર્ટે ખારીજ કરી દીધી, એટલે અમારા વિસ્તારનું હવે ડિમોલેશન થવાનું નથી, સો ટકાની વાત છે. પહેલી વાત આ છે. બીજી વાત તમને કરી દઉં કે જીઆરટીની અંદર અમે અમારા વકીલ મારફત જ અમારા વિસ્તારને રેગ્યુલેટ કરવા માટેની તમામ પ્રક્રિયા પૂરી કરશું. જેવી રીતે અમારું પહેલું સ્ટેટમેન્ટ પહેલી વખતે પ્રેસ કોન્ફરન્સમાં હતું, જે મારું જ હતું કે અમે કાયદાકીય લડત બંધારણ મુજબ લડીશું, અને એ જ લડત આજે અમને કામ આવી છે. હાઈકોર્ટે અમને અને અમારા વિસ્તારની સમગ્ર પ્રજાને સાંભળીને બત્રીસથી પાંત્રીસ હજાર લોકોનું હિત સંભાળીને જે આજનો નિર્ણય આવ્યો છે એ બદલ આજે અમારા વિસ્તારમાં દિવાળી છે, આજે અમારા વિસ્તારમાં બેસતું વરસ છે, આજે અમારા વિસ્તારમાં રમજાન ઈદ છે અને આજે અમારા વિસ્તારમાં બકરી ઈદ પણ છે.
અલ્તાફભાઈ, તમારા તમારા જે કામો છે, તમારા જે સમાજ સેવાના કામો છે, પર્સનલી તમે મારા મિત્ર છો, મેં તમારા કામોને પણ જોયા છે ક્યાંક ને ક્યાંક.
જ્યારથી નોટિસ મળી હતી ત્યારથી બે તારીખ સુધીનો જે સમય હતો, આ સાત દિવસનો જે સમયગાળો હતો, Jungleshwar અને આજુબાજુના વિસ્તારમાં જે ડિમોલેશન થવાનું હતું એ સાત દિવસનો સમય જે પસાર કર્યો છે એ કઈ પરિસ્થિતિમાં પસાર કર્યો છે?
સાહેબ, હું તમને વાત કરું, માત્ર ને માત્ર આ વાત સાત દિવસની નથી. આ ખરેખર સત્તર બાર બે હજાર ને પચીસ જ્યારે પેલી નોટિસ દેવામાં આવી ત્યારથી અમારા સ્થાનિક લોકોનું જમવાનું બગડી ગયું છે. અને હાલની પરિસ્થિતિની વાત કરીએ તો આજે દોઢ મહિનાથી વધારે સમય થયો, કોઈ માણસોએ રાત્રે પોતાના ઘરે સુખેથી ખાધું નથી. આજે અમારા વિસ્તારમાં બધાય ઘરેથી બધાયના ઘરે સારું જમવાનું બનશે અને શાંતિથી બધાય શાંતિથી અને રાજી થઈને પોતાનો ખોરાક શાંતિથી ખાશે.
મારું નામ મકસૂદ ચાવડા છે. આજે આજે સ્ટે ત્રણ મહિનાનો આવ્યો છે, પણ એ ત્રણ મહિનાનો જે સ્ટે છે એ કોઈ માયને નથી રાખતો. હું કહેવા માંગીશ કે જે ભારતની સંસ્કૃતિ જે ગંગા જમની તહેજીબ તરીકે ઓળખાય છે એનો પરિચય આજે જો કોઈને જોવો હોય તો એ અહીંયા જંગલેશ્વરમાં આવીને જોઈ શકે છે. અને હિન્દુ મુસ્લિમ એકતાનો પરિચય જે આઝાદી પહેલા અંગ્રેજોએ જોયો હતો એ જ એ જ એ જ હિન્દુ મુસ્લિમની એકતા અત્યારે અહીંયા બીજી વાર આ સરકારે જોઈ છે. તો હું સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતને અહીંથી એક સંદેશ દેવા માંગુ છું કે ક્યાંય અન્યાય અને અત્યાચાર થતો હોય તો હિન્દુ મુસ્લિમ એકતાના સાથે રહી અને કરવાથી તમામમાં ન્યાય મળે છે. અને આ તકે હું હાઈકોર્ટના જજીસનો, અમારા વકીલોનો અને તમામ મીડિયાનો પણ બે હાથ જોડીને ખૂબ ખૂબ આભાર માનું.